નમસ્કાર સાહેબ.
નમસ્કાર, નમસ્કાર.
શું નામ છે તમારું?
ભકુભાઈ નાનજીભાઈ મેટાળિયા.
ભકુભાઈ નાનજીભાઈ મેટાળિયા અને ગામ આપણું?
લાલાવદર.
લાલાવાદર, બરોબર છે. હવે સાહેબ, મારે ખાસ તમને ભકુભાઈ કહેવાનું એ કે તમે એગ્રો જીવનને કેટલા સમયથી ઓળખો છો?
2 વર્ષથી ઓળખું છું.
2 વર્ષથી ઓળખો છો, બરોબર. તો 2 વર્ષથી તમે ઓળખો છો તો સૌથી પહેલા તમે શું એગ્રો જીવનની વસ્તુ મગાવી હતી કે તમે ઓળખાણ થઈ તમારી?
કપાસ મંગાવ્યો તો લકડી.
લગડી કપાસ તમે મંગાવ્યો હતો?
હા.
બરોબર. તો લગડી કપાસ તમને કેવો લાગ્યો?
કપાસ ઉપર છે.
સુપર છે, બરોબર. બીજી વેરાયટીઓ કરતા કેવો લાગ્યો તો?
બીજી વેરાયટી કરતા 10 થી 15 મણ ઉતારો વધી જાય છે.
અચ્છા, વીઘે બીજી વેરાયટી કરતા 10 થી 15 મણનો ઉતારો વધારે આવે છે, બરોબર. તો એના સિવાય લગડી કપાસ સિવાય બીજું તમે શું શું વાપર્યું છે એગ્રો જીવનની પ્રોડક્ટ?
જીરું વાપર્યું છે એનું.
અચ્છા, જીરું આપણે જે AJ4 આવે એ 4 નંબર?
હા, 4 નંબર.
બરોબર. તો એ જીરુમાં કેવું રહ્યું તમારે?
જીરામાં બે કોર બીજું જીરું હતું, વચમાં આ જીરું હતું.
બરોબર છે.
આનો દાણો મોટો, કાઠાળું થયું અને થૂંબડે પડ્યું હતું.
બરોબર. તમે ત્રણ પ્રકારની વેરાયટી વાવી હતી, એમાં આ જે AJ4 જીરું છે એ વચ્ચે વાવ્યું હતું.
વચ્ચે વાવ્યું હતું.
બરોબર. અને બીજી જે વચ્ચે જીરું હતું જે આપણે એગ્રો જીવનનું, એ સૌથી સારું થયું.
સૌથી સારું થયું.
એમાં શું શું વસ્તુ તમને સારી લાગી જીરામાં?
જીરામાં દાણો મોટો થયો.
બરોબર.
અને છોડનો વિકાસ થયો.
બરોબર. છોડનો
ઉતારો થોડોક વધી ગયો એમાં.
બીજા કરતા ઉતારો વધારે આવ્યો.
વધી ગયો આ થોડો.
બરોબર છે, સરસ. અને એગ્રો જીવનની દવા તમે વાપરી હતી?
હા, દવા વાપરી હતી ને.
બરોબર. તો દવાનું રિઝલ્ટ કેવું લાગ્યું?
દવાનું રિઝલ્ટ ઓલું સુસ્યા આવે ને, એ પછી બે ખેલ સાથે તો સુસ્યા જ નો આવ્યો અને ગળોય નો આવ્યો.
બરોબર. આપણે જે શરૂઆતમાં તમે જે સ્પ્રે કર્યો, આપણે કઈ લુફેન દવાનો સ્પ્રે કર્યો?
આ લુફેન નો કર્યો હતો.
બરોબર. અને છેલ્લે તમે ઓલ સ્ટોપ?
ઓલ સ્ટોપ, હા.
બરોબર. તો તમે એ છંટકાવ બીજી એની સાથે કોઈ દવાઓ ભેળવી હતી કે એક જ?
ભેળવી હતી, બે જ આખી હતી.
બરોબર. અને એમાં તમને રિઝલ્ટ ખૂબ સારું મળ્યું?
હા.
બરોબર છે. તો તમે એગ્રો જીવનથી સંતુષ્ટ છો?
સંતોષી છે, હા.
તો બીજા ખેડૂત મિત્રોને શું કહેશો કે એગ્રો જીવનની પ્રોડક્ટ વપરાય?
એગ્રો જીવન જ વપરાય, બીજી વપરાય જ નહીં.
એગ્રો જીવનની જ વપરાય, બીજી વપરાય નહીં.
વપરાય જ નહીં.
બરોબર. ના ના, ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ.